સરપંચોએ નક્કી છે, ગામ લોકોની એવી માંગણી છે એમાં કે આ જે વારે ઘડીએ ડીજીટલ સર્વે કરે છે, બરોબર સર્વે થાય છે, એમાં અમુક ખેડૂતોને અમુક કંઈક ને કંઈક અન્યાય થતો હોય છે, એટલે ગામમાં પછી આ પ્રશ્ન બાબતે.
સિટી અપડેટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે વાત કરીએ રાજુલા તાલુકાના મોટા મુદ્દે ઉઠેલા વિરોધની, જ્યાં સરપંચોએ એક સાથે અવાજ ઉઠાવ્યો છે ડીજીટલ સર્વે સામે. અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા તાલુકામાં આજે એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. તાલુકાના બોતેર ગામોના સરપંચો તાલુકા પંચાયત કચેરી ખાતે એકઠા થયા હતા. આ તમામ સરપંચોએ સરકાર દ્વારા ખેતી પાકના નુકસાન માટે શરૂ કરાયેલા ડીજીટલ સર્વેનો કડક વિરોધ નોંધાયો છે. મળતી માહિતી અનુસાર રાજુલા પંથકમાં કમોસમી વરસાદના કારણે ખેડૂતોને વ્યાપક પ્રમાણમાં નુકસાન થયું છે. પાક બરબાદ થતાં ખેડૂતો આર્થિક સંકટમાં છે. પરંતુ હવે જ્યારે સરકાર તરફથી ડીજીટલ સર્વે શરૂ થયો છે, ત્યારે સરપંચોનો આરોપ છે કે આ સર્વે સ્થળ પર જઈને નહીં, પરંતુ મોબાઈલ એપ અને ડેટા આધારે થઈ રહ્યો છે, જે ખેડૂતોની હકીકત બતાવવામાં નિષ્ફળ સાબિત થશે. સરપંચોએ એકમતથી માંગણી કરી છે કે જો આખા તાલુકાના તમામ ખેડૂતોને નુકસાન થયું છે તો બધા ખેડૂતોને સહાય આપવી જોઈએ અને ડીજીટલ સર્વે બંધ કરીને મેન્યુઅલ સર્વે કરવો જોઈએ. આ અંગે સરપંચોએ તાલુકા વિકાસ અધિકારી એટલે કે ટીડીઓ સમક્ષ રજૂઆત પણ કરી છે અને બોતેર ગામોના પ્રતિનિધિઓએ લખિત રજૂઆત આપીને સ્પષ્ટ કર્યું છે કે આ સર્વે પ્રત્યે ખેડૂતોનો વિશ્વાસ નથી. હવે જોવાનું રહેશે કે રાજુલા તાલુકાના આ સંગઠિત અવાજ બાદ સરકાર શું નિર્ણય લે છે. શું ડીજીટલ સર્વે ચાલુ રહેશે કે ખેડૂતોની માંગણીને માન આપી નવી વ્યવસ્થા કરવામાં આવશે?
આજે બોતેર ગામના સરપંચો એકઠા થઈ છો, શું બાબત છે, શું કહેશો?
આજે જે આ કમોસમી વરસાદ પડ્યો છે એનાથી ખેડૂતોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે. તો સરપંચોની એક જવાબદારી હોય છે જનપ્રતિનિધિ તરીકેની ગામ લોકોના ખેડૂતોને પ્રશ્નોને વાસા આપવાની. તો આજે પ્રશ્ન અમારો એવો છે કે આ સરકાર દ્વારા આજે પરિપત્ર કરવામાં આવ્યો છે કે ડીજીટલ સર્વે કરી અને ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે, પણ હર વખતે ડીજીટલ સર્વે થાય છે એમાં ક્યાંક ને ક્યાંક ઘણા ખેડૂતોને અન્યાય થતો હોય છે ને પૂર જે લોકો સહાય, અમુક લોકો સહાયથી વંચિત રહી જતા હોય છે. તો અમારા આ વખતે બોતેર ગામના સરપંચોએ નક્કી કર્યું છે કે આ કોઈ સર્વે કરવાની જરૂરિયાત નથી. લોકોએ અને જોયેલું છે કે આટલા દિવસથી વરસાદ પડે છે ને બધા પાકોને ફેલ થયા છે અને નુકસાન ખૂબ પ્રમાણમાં થયું છે. તો સરકાર જે મોટું મન રાખીને તમામ ખેડૂતોને સહાય આપે એવી અમારી માંગણી છે. સર્વેનું અને કોઈ ડીજીટલ સર્વેનું કરવાનું કામગીરી છે એ હાલ સ્થગિત કરી અને સરકાર ડાયરેક્ટ ખેડૂતોના ખાતામાં પેકેજ જાહેર કરીને એને સહાય સીધી ખેડૂતોને આપે એવી અમારી માંગણી છે. આ બાબતે અમે તાલુકા વિકાસ અધિકારીને આજે સૂચના આપી છે કે અમારા બોતેર ગામમાં એક પણ ગામમાં સર્વે કરવા આપની દ્વારા ટીમ ન મોકલવામાં આવે એવી અમે હાલમાં લેખિતમાં રજૂઆત કરી છે ને એમના દ્વારા પણ અમને સારી એવું કીધું છે કે આપને જે માંગણી છે અમે સરકારમાં મોકલશું.
બધા સરપંચો આજે ભેગા થયો છો, શું માંગ છે?
માંગમાં એવું છે કે સરપંચોને ગામમાં બોતેરે બોતેર ગામના સરપંચો એ માટે ભેગા થયા છે કે રાજુલા તાલુકાનું કોઈ એવું ગામડું નથી કે જ્યાં પાંચથી સાત દિવસ વરસાદ નથી વર્યો અને પુષ્કળ ખેડૂતોનું નુકસાન થયું છે. તમામ વસ્તુમાં નુકસાન થયું છે. ડુંગળીની અંદર, કપાસની અંદર, સિંગ, તુર સો એ સો ટકા નુકસાન છે. તો આજે સરકારશ્રીને અમારી એક નમ્ર વિનંતી છે કે પેકેજ જે જાહેર કર્યું છે ને એમાં જે સર્વે કરવાની સરકારશ્રીએ જે વાત કરી છે તો સર્વે કરવાની કોઈ જરૂર જ નથી. સો ટકા તો નુકસાન છે, તમામ ગામડોની અંદર છે. આજે મિનિસ્ટરો પણ સર્વે કરી ગયા છે, મિનિસ્ટરો પણ પોતે જોઈ ગયા છે. તો આનું મહત્વ એવું છે કે ગામડાની અંદર કોઈ પણ ગામમાં સરપંચ હોય છે તો સરપંચની પણ જવાબદારી હોય છે. તો સરપંચની જવાબદારીમાં એવું બને છે કે સાત દિવસની અંદર સર્વે કરવામાં આવે છે તો કોઈ સંજોગે કોઈ ગામની અંદર, મોટા ગામની અંદર પાંચ ખેડૂત બાર ગામ ગયા હોય અને કાલે કરશું, પરમ દિવસ કરશું એમ કરતાં મગજમાંથી નીકળી ગયો અને એ પાંચ ખેડૂત વસિત રહી જાય કે સહાય વગરના રહી જાય તો ગામના સરપંચની માથે પાયરો ટોપલો ઢોળાય છે. તો સરપંચને શું કરવાનું? આવા કિસ્સા અમારે આજે પચાસ વર્ષની ઉંમરની અંદર અમે જોયું છે. તોકતેના વાવાઝોડાની અંદર કઈક સરપંચોને એનો સામનો કરવો પડ્યો છે. પરિસ્થિતિ આગળ અમારી માંગ એવી છે કે તમામ ખેડૂતોના સેટેલાઇટથી તમારું પણ સર્વે થયેલું છે, તમને પણ સરકારશ્રીને ખબર છે કે કોના ખેતરમાં સિંગ છે, કોના ખેતરમાં કપાસ છે, કોના ખેતરમાં તુવર છે, કોના ખેતરમાં ડુંગળી છે.
આખરે શું માંગ છે તમારી?
સેટેલાઇટથી સર્વે થયેલું જ છે. સરકારશ્રી પાસે બધા ગામો ગામના સરપંચોના ડેટા છે, બધા ખેડૂતોની યાદી પણ બધી વસ્તુની જરૂર છે. નુકસાનીની કોઈ સર્વે કરવાની કોઈ જરૂર નથી. જેની ફૂલની તો ફૂલની પાકડી, જે સરકારશ્રીને યોગ્ય લાગે એ ખેડૂતોને બધાને બોતેર ગામના ખેડૂતોને તમામને એનો લાભ મળે અને એની નુકસાનીનો એને ફૂલની તો ફૂલની પાકડી આપે એવી અમારી માંગ છે. જય હિન્દ.
City Update News માટે રિપોર્ટર મહેશ બારૈયા, અમરેલી. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે, આ છે City Update News.